ખેરાલુ તાલુકાના ગોરીસણા હાઇસ્કૂલ ખાતે ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને વન મહોત્સવ અને વૃક્ષારોપણ કાર્યક્રમ ગુરુવારે યોજાયો. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીની ગેરહાજરી સૂચક રહી. 76માં વન મહોત્સવ અને વૃક્ષારોપણ કાર્યક્રમ ખેરાલુ વન વિભાગ કચેરી દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે ખેરાલુ અજમલજી ઠાકોર હાજર રહ્યા. ખેરાલુ તાલુકા પંચાયત પ્રમુખ વસુબેન ભૂપતજી ઠાકોર, ખેરાલુ એપીએમસી ચેરમેન રામજીભાઈ ચૌધરી, સિંચાઈ ચેરમેન ઇન્દુબેન એમડી ચૌધરી, ખેરાલુ તાલુકા પંચાયત ઉપપ્રમુખ પ્રવીણાબેન વી ચૌધરી, કારોબારી ચેરમેન હીરાબેન એમ ચૌધરી, તાલુકા ભાજપ પ્રમુખ ભરતજી ઠાકોર, મહામંત્રી ગોવિંદભાઈ પ્રજાપતિ સહિત શશિકાંત ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં અતિથિ પદે નવીન મામલતદાર પલકબેન એલ દેસાઈ સહિત ટીડીઓ કલ્પેશ ભાટિયા સહિત આગેવાનો હાજર રહ્યા. પાટણ સાંસદ ભરતસિંહ ડાભી અને પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરી અને ઘણા બધા આગેવાનોને કોઈપણ કારણસર ગેરહાજર રહેતા તેમની હાજરી સૂચક રહી. ખેરાલુ વન મહોત્સવના આયોજક બીજી કાલરે સ્વાગત પ્રવચન આપ્યું. શ્રી બીએમ ચૌધરી હાઈસ્કૂલ ગોરીસણાના આચાર્ય વિષ્ણુભાઈ આર ચૌધરીની ટીમ અને મંડળના હોદ્દેદારોએ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરી. એક પેડ મા કે નામ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત આગેવાનોએ વૃક્ષારોપણ કર્યું. આવતીકાલે આ જ રીતે સતલાસણા વન વિભાગ દ્વારા કેએમ કોઠારી હાઈસ્કૂલમાં પણ 10:30 વાગે કાર્યક્રમ યોજાનાર છે. સતલાસણા વન વિભાગ અધિકારી ટીજે વાંદાએ સ્થાનિક આગેવાનોને આપ્યું આમંત્રણ, તો સોશિયલ મીડિયા પર કાર્ડ પણ વાયરલ કર્યું. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ ગોરીસણા હાઈસ્કૂલ ખાતે યોજાયેલા કાર્યક્રમ બાબતે વિગતો પણ આપી. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
આજે ખેરાલુ તાલુકાનો 76મો વન મહોત્સવ ગોરીસણા મુકામે આયોજન કરવામાં આવ્યું. અહીંથી મોટી સંખ્યામાં તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, પૂર્વ ધારાસભ્યશ્રી સૌ ઉપસ્થિત રહી આજે આ વન મહોત્સવ તાલુકા કક્ષાનો તો એનો શુભ શરૂઆત કરાઈ અને વિદ્યાર્થીઓને સંદેશ આપ્યો કે દરેક પરિવાર 5 વૃક્ષ વાવે અને આ વન મહોત્સવ આ વખતે બહુ સારો થાય તો આગામી વર્ષોમાં આનું ઉદાહરણરૂપ બને એવી રીતે ગોરીસણા મુકામે વન મહોત્સવની શરૂઆત કરવામાં આવી.